નમસ્કાર, બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના જનતા માગે જવાબમાં ફરી એક વખત અમે આપ સભી દર્શકો સમક્ષ પ્રજાને લગતા પ્રશ્નો લઈને હાજર થયા છીએ. અમે અવારનવાર કહીએ છીએ તેમ, દરેક એપિસોડમાં કહીએ છીએ તેમ, અમારે આ એપિસોડનો મૂળ હેતુ સરકારને દ્વારા, તંત્ર દ્વારા પ્રજાને મુશ્કેલી પડતી હોય તો એ મુશ્કેલી દૂર કરવા સરકારી તંત્ર સનિષ્ઠ પ્રયાસ કરે એવો જ શુભ હેતુ છે. અમારે ન કોઈ રાજકીય પક્ષ સાથે, ન કોઈ ધર્મ, જાતિ, જ્ઞાતિ સાથે ભેદભાવ છે કે અમે એ અનુસંધાને આવી કોઈ રજૂઆત કરતા નથી. માત્ર ને માત્ર સામાન્ય પ્રજાના હિતની વાત સરકારી તંત્ર સુધી પહોંચે, સરકારના રાજકારણીઓ સુધી પહોંચે અને એનું યોગ્ય સંતોષકારક નિકાલ થાય, એક એકમાત્ર અમારો હેતુ હોય છે. એટલે અમે આ પ્રજા માટે થઈને જ આ કાર્યક્રમને અમે ચલાવી રહ્યા છીએ અને એના અમને ઘણા બધા સંખ્યાબંધ નાગરિકોના અમને ફોન પણ આવે છે અને અમારી આ ચેનલને તેઓ સબસ્ક્રાઈબ પણ કરે છે અને બિરદાવે છે. આજે આપણે જે વાત કરવાના છીએ તે છેલ્લા ઘણા સમયથી ગુજરાતની અંદર જે બ્રિજો તૂટી જાય છે, પુલો તૂટી જાય છે, રોડ રસ્તાઓ ખરાબ થઈ રહ્યા છે અને નાગરિકો એનો પારાવાર અકસ્માતનો ભોગ બને છે, એ અંગે આપણે આજે વાત કરવાના છીએ. આપ સર્વે જાણો છો કે છેલ્લા કે હમણાં છેલ્લો જે બનાવ બન્યો ગંભીરા બ્રિજનો, એની વાત ઉપર આવશું. એ પહેલાં આપને એ પણ કહું કે છેલ્લા વીસ પચીસ વર્ષથી આ ગુજરાતની અંદર તમે જાણો છો એમ સુરતની અંદર નિર્દોષ બાળકો ગેરકાનૂની મંજૂરીને કારણે સળગી ગયા, રાજકોટની અંદર આગની ઘટના બની, બીજા બધા એવા બધા ઘણા બધા એવા બનાવો, આ વડોદરાની અંદર હરણી બોટની અંદર નાગરિકોના મૃત્યુ થયા. આ બધામાં ક્યાંક ને ક્યાંક પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સરકારી તંત્ર અને અધિકારીઓ અને રાજકારણીઓ જવાબદાર છે એ જગજાહેર છે. આમ છતાં આપણે સર્વે જાણીએ છીએ એ પ્રમાણે તમે વિચાર કરો કે પચીસ વર્ષથી એક જ પક્ષની સરકાર આ ગુજરાતમાં છે, એટલે નૈતિક રીતે એ સરકારની જવાબદારી ગણાય. લોકો ઉવાપો કરે છે ત્યારે મને એક બાબતનું બહુ જ આશ્ચર્ય થાય છે કે હવે ખરેખર જોવા જાવ તો લોકોને એ નૈતિક અધિકાર જ નથી કે સરકારની સામે આવી ફરજો ફરિયાદ કરે. કેમ કે તમે પચીસ વર્ષથી આ સરકારને જ મત આપો છો, તો સરકારે ક્યાંય એવું કહ્યું નથી કે અમે રોડ રસ્તા સારા કરી દેશું કે અમે પુલો બરાબર મજબૂત બનાવીશું. સરકારે માત્ર તમારી પાસે મત લેવા માટે તમને રામ મંદિર બનાવી દીધું, મત આપો તો નાગરિકો આપ્યા. અમે તમને કુંભ મેળાની અંદર લાખોની સંખ્યામાં આમંત્રણ આપીએ છીએ તો તમે કુંભ મેળાને બિરદાવ્યું. તમે ધાર્મિક સ્થાનોના રસ્તાઓ કે ધાર્મિક સ્થાનોના અમે બધા સારા કરશું તો તમે એ હિસાબે મત આપેલા છે. કહેવાનો અર્થ એમ છે કે પ્રજાએ આ સરકારને કોઈ ભ્રષ્ટાચાર નાબૂદી માટે કે રોડ રસ્તાના વિકાસ માટે કે બીજા કોઈ સામાજિક કામો માટે થઈને મત આપ્યા નથી એવું માનવાને એટલા માટે કારણ એ છે કે પચીસ વર્ષથી સંખ્યાબંધ નિર્દોષ લાગુ લોકોના અપમૃત્યુ થયા છે, છતાં પ્રજા એ જ પક્ષને, એ જ સરકારને મત આપતી હોય તો સરકારની સામે ફરિયાદ કરવાનો પ્રજાનો કોઈ નૈતિક અધિકાર રહેતો નથી. આમ છતાં અમે આજે એટલા માટે ચર્ચા કરવા આવેલા છીએ કે પ્રજાએ તો મત આપેલા છે, પણ જ્યારે હાઈકોર્ટ પણ ગંભીર ટીકા કરે ત્યારે આપણે આ બાબતની પ્રજાના હિતની અંદર પ્રજાને સાચી વસ્તુની ખબર પડે એટલે આપણે આ બાબત લઈને આજે આપણે આવ્યા છીએ. સરકાર તો મેં કહ્યું એમ કે મંદિર માટે થઈને, ધાર્મિક બાબતો માટે થઈને, હેટ સ્પીચ માટે થઈને જ મત માગેલા છે ને લોકોએ આપેલા છે. હા, અહીંયા એક વાત મારે કહેવી પડે કે જ્યારે ભૂતપૂર્વ મુખ્યમંત્રી તરીકે આનંદીબેન પટેલ હતા ત્યારે તેઓ તટસ્થ અને મજબૂત વહીવટ કરતા હોવાથી ગાંધીનગરની અંદર એક મંદિર નડતું હતું તો એ મંદિરને તોડવા ન માટે લોકો ગયા હતા, તો આનંદીબેને સખ્તાઈથી એ મંદિર તો તોડ્યું. એટલું જ નહીં, આનંદીબેન મફતલાલ પટેલ મુખ્યમંત્રી તરીકે નહોતા છતાં એમણે એ સમયે સો ઉપરાંતના મંદિરો તોડી નાખેલા હતા. ગમે તેવો વિરોધ થયો પણ પ્રજાહિતની વાત આવી ત્યારે આનંદીબેન મફતલાલ પટેલે ધાર્મિક બાબતો કરતા પ્રજાની સુખાકારીને ધ્યાન આપેલું હતું. આપ જુઓ, આ એટલા માટે મારે ઉલ્લેખ કરવો પડે છે કે તાજેતરમાં જ સિવિલ હોસ્પિટલની અંદર દર્દીઓના લાભાર્થે એક સામાન્ય મંદિર દૂર કરવાનું છે અને એ તો નડે જ છે, એના માટે થઈને માસ્ટર ડિગ્રી ધરાવતા ડૉક્ટર, સિનિયર ડૉક્ટર રાકેશભાઈ જ્યારે અભણ પૂજારીને મળવા ગયા ત્યારે પૂજારીએ એને ના પાડી તો એ નીચી મુંડી કહીને બહાર આવ્યા. તમે વિચાર કરો કે આ મંદિરને હટાવવાની જ વાત હતી, કંઈ તોડી પાડવાની તો વાત જ નથી. આમ છતાં જ્યારે આ વસ્તુ બને ત્યારે આપણે સ્પષ્ટ માનવું પડે કે લોકોને વિજ્ઞાન ને વિકાસની વાતો કરતા એમને ધાર્મિક બાબતોમાં વધુ રસ છે. નહીંતર તમે વિચાર કરો કે કુંભ મેળામાં બે કરોડ લોકો ભેગા થતા હોય, રામ મંદિરમાં પચાસ લાખ લોકો આવતા હોય, પણ મનરેગાના કૌભાંડથી માંડીને સંખ્યાબંધ કૌભાંડો ગુજરાતમાં થયા, એના વિરુદ્ધની અંદર પાંચ હજાર માણસો ભેગા નથી થતા. એનો અર્થ એ થાય છે કે પ્રજાને વિકાસ નહીં પણ ધાર્મિક ટેમ્પલનો, ઇન્ડસ્ટ્રીનો વિકાસ જોઈએ છે. તો પ્રજાએ પછી આ રસ્તા તૂટે કે ભાંગે, લોકોના અપમૃત્યુ થાય તો એ ભોગવવું પડે. આજે આપણે એટલા માટે આ વાત કરવી પડે છે કે આપણે સૌ જાણીએ છીએ કે તાજેતરમાં પેલો ગંભીરા બ્રિજ તૂટી ગયા અને તેમાં નિર્દોષ લગભગ વીસ નાગરિકોના મૃત્યુ થયા, છતાં જવાબદાર અધિકારીઓ સામે કોઈ કડક પગલાં ભરવામાં આવેલા નથી. અને આપ સર્વ જાણો છો કે વીસ નાગરિકોના મૃત્યુ થયા એ બાદ કોઈ પગલાં જવાબદાર અધિકારીઓ સામે લેવામાં આવેલા નથી. સસ્પેન્શન એ સજા નથી. સામાન્ય ડેપ્યુટી ઇજનેરને તમે સસ્પેન્ડ કરી દીધા, પણ પોલિટિકલી કોણ જવાબદાર છે એનો કોઈ નિર્ણય નથી. એવી જ રીતે રાજ્યભરના વિવિધ વિસ્તારોના તૂટેલા રસ્તાઓ, ખાડાઓની ભયંકર સમસ્યા દર વર્ષે સર્જાય છે. દર વર્ષે વરસાદ દરમિયાન આવી પરિસ્થિતિ સર્જાય છે. તૂટેલા રસ્તાઓ ઉપર ડામરનો અને કપચીનો છંટકાવ કરીને પ્રજાને મૂર્ખ બનાવવામાં આવે છે. અત્યારના સમયમાં વિશ્વમાં અત્યાધુનિક ટેકનોલોજી અને આધુનિક મટીરિયલ એવા પ્રકારના હોય છે કે તેનો ઉપયોગ થવાથી પાંચથી દસ વર્ષ સુધી રોડ તૂટતો નથી, પરંતુ તેમાં કટકીનું પ્રમાણ બહુ ઓછું હોય છે. જ્યારે ડામરથી રિપેર કરવામાં આવતા રસ્તાઓમાં કટકીનું પ્રમાણ ચાલીસ ટકાથી પણ વધુ હોય છે. ગુજરાતના રોડ અને રસ્તાઓ, ખાડાઓની સમસ્યાઓનો કાયમી ઉકેલ કરવાની સરકારની ઈચ્છા જ નથી, કારણ કે કટકીના કરોડો અને અબજો રૂપિયાથી આખા ભારતની અંદર વિરોધ પક્ષની સરકારોની ઉથલપાથલ કરવી, ધારાસભ્યો અને સાંસદોની ખરીદ વેચાણ સંઘ ચલાવવામાં થાય છે. આ કરોડો રૂપિયા એના માટે જોઈએ છે. કોઈ પણ રાજ્યના ધારાસભ્યને પક્ષ પલટો કરાવવા પચીસ કરોડથી લઈને પચાસ કરોડ રૂપિયા આપતા હોવાના આક્ષેપો વિરોધ પક્ષે કરેલા જ છે. એક ધારાસભ્યને કે એક સંસદ સભ્યને ચૂંટણી જીતવા દસ કરોડથી ત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરવો પડતો હોય છે, તો આ બધા રૂપિયા ક્યાંથી આવે? આ બધા જ બે નંબરના ખર્ચાઓ અને બે નંબરના રૂપિયાઓ પુલોના ટેન્ડરો, રોડ રસ્તા રિપેરિંગના ટેન્ડરો, મરામત અને નવા બાંધકામમાંથી જ મળતા હોય છે. એટલે કોન્ટ્રાક્ટર પણ ગુણવત્તાયુક્ત બાંધકામ ન કરી શકે એ સ્વાભાવિક છે. કેટલાક રાજકીય પક્ષના સભાઓ માટે મંડપ, ભોજન વગેરે પણ આવા જ કોન્ટ્રાક્ટરો મફતમાં કરી દેતા હોય છે. આ વીસ ચક્ર છે. વીસ વર્ષ પહેલા પણ સરકારમાં ભ્રષ્ટાચાર થતો હતો, પરંતુ તેમાં મર્યાદા હતી. ખાસ કરીને ગુણવત્તાના ભોગે ભ્રષ્ટાચાર કરવામાં આવતો નહોતો. એનું ઉત્તમ ઉદાહરણ છે નર્મદા ડેમના પીવાના પાણી કચ્છ સુધી પહોંચાડવાની પાઇપલાઇનમાં કેશુભાઈ પટેલની સરકાર અને તે બાદ સચિવોએ ગુણવત્તામાં બાંધછોડ બહુ કરી નહીં, એટલા માટે આજે તે અંગેની કોઈ ફરિયાદ ભાગ્યે જ આવે છે. પરંતુ છેલ્લા વીસ વર્ષથી સરકારી તંત્રમાં બેફામ ભ્રષ્ટાચાર અને ચાલીસ ટકા જેટલી ટકાવારીના કારણે પુલો, રસ્તાઓ નબળા બને છે અને માનવ જાનહાની અને માલ મિલકતને નુકસાન થાય છે. આમ પણ ચૂંટણીની અંદર મેં કહ્યું એમ અગાઉ ફરીથી કહું છું, નાગરિકોએ મંદિરના મુદ્દા ઉપર અને હેટ સ્પીચ ઉપર મત આપેલા હોવાથી નાગરિકોને પણ હવે નૈતિક રીતે રોડ, રસ્તા અને ખાડાઓ બાબતે ફરિયાદ કરવાનો અધિકાર રહેતો જ નથી. ગુજરાત રાજ્યમાં વર્ષો ઉપરાંતથી રસ્તાઓ તૂટે છે. પચીસ વર્ષથી અમદાવાદમાં તમે જુઓ, જે લોકો રહેતા હશે એને ખબર હશે કે ભ્રષ્ટાચારની વ્યાપક ફરિયાદો થાય છે. છતાં પણ નાગરિકો જ્યારે મતદાન એ જ સરકારને કરતા હોય તો હવે એ બાબતને ફરિયાદ કરવાનો કોઈ મુદ્દો જ રહેતો નથી. એ પણ એક કડવી વાસ્તવિકતા છે. આ ઉપરાંત ગુજરાત સરકાર આદિવાસી વિસ્તારોના કલ્યાણની વાતો ઘણા વર્ષોથી કરે છે, પરંતુ આજે પણ છોટાઉદેપુર, નર્મદા જિલ્લા સહિતના કેટલાક આદિવાસી વિસ્તારોમાં માંદા નાગરિકોને અને સગર્ભા મહિલાઓને તેમના ઘેરથી લઈ જવા માટે પાકા રસ્તાઓ જ નથી અને એમ્બ્યુલન્સ પણ ત્યાં આવી શકતી નથી. એટલે કપડાની જોડી બનાવી ચાર માણસો દ્વારા જોડીમાં નાખી ત્રણ ચાર કિલોમીટર સુધી ચાલીને જવું પડે છે. આ આપણું ગુજરાત મોડેલ છે. ઘણા બધા આદિવાસી વિસ્તારોના બાળકોને ચોમાસામાં નદી નાળા વચ્ચે જીવના જોખમે શાળાએ જવું પડતું હોય છે. કેટલાક ગામડાઓમાં તો આજે પણ બસ ઊંડે એના બસ ઊંડા વિસ્તારમાં જઈ શકતી નથી તેવા ખરાબ રસ્તાઓ છે. ગુજરાત સરકારના કેટલાક વિભાગના સચિવો, આ એક નવી વાત છે, મ્યુનિસિપલ કોર્પોરેશનના રાજકીય અધિકારીઓ, સરકારી અધિકારીઓ છાસવારે વિદેશના શહેરોની વ્યવસ્થા જોવા સરકારી ખર્ચે, લાખોના ખર્ચે વિદેશ જાય છે, પરંતુ તેઓ ગુજરાત પાછા આવીને ગુજરાતના પુલો કે રસ્તાઓ મજબૂત થાય તેવા કોઈ પ્રયત્ન કરતા નથી. તો પછી વિદેશ પ્રવાસની ખરેખર જરૂરિયાત છે કે કેમ, તે પણ પ્રજામાં પ્રશ્ન ઉઠે તે સ્વાભાવિક છે. અહીંયા હું એક વાત કરી દઉં કે ઘણી વખત મેં જોયું છે, એક સમયે મને બરાબર સાંભળે છે કે કેશુભાઈ પટેલની સરકાર વખતે એક આઈએસ ઓફિસરે આવા કંઈક અભ્યાસ માટે થઈને ફોરેન જવાનું નક્કી કરેલું. એટલે કેશુભાઈ કીધું સારું. એ સમયે એ જે તે સમયના પાણી પુરવઠા બોર્ડના સેક્રેટરી આર કે ત્રિપાઠી બેઠા હતા. એને જ્યારે ખબર પડી કે આ અધિકારીને ફોરેન જવાનું છે, તો એને કેશુભાઈને ઓફ the record જે હેતુ માટે જતા હતા એ જ હેતુની વાત એને કોમ્પ્યુટર ઉપર વીસ મિનિટની અંદર બતાવી કે ભાઈ આ કોમ્પ્યુટર ઉપરથી પણ આ થઈ શકે છે, જવાની જરૂર નથી. પરંતુ મેં કહ્યું ને કે ભાઈ આ જલસા કરવા માટે થઈને જ મોટે ભાગે ફોરેન જતા હોય છે. તમે વિચાર કરો, અત્યાર સુધીમાં પચીસ વર્ષમાં એક જ પક્ષની સરકારની અંદર સંખ્યાબંધ આઈએસ ઓફિસરો આઈએસ ઓફિસરો ગુજરાત સરકારનો વહીવટ કેવી રીતે સારો ચલાવવો, રસ્તાઓની ડિઝાઇન કેવી સારી બનાવી, રોડ કેવા સારા બનાવવા, એ માટે થઈને લંડન, ન્યુયોર્ક, યુરોપ આ બધે તો જાય છે. હવે કેટલાક તો મને ખબર પડી કે જે દુનિયાભરમાં સેક્સ ઇન્ડસ્ટ્રી માટે વિખ્યાત છે એવા થાઈલેન્ડની અંદર પણ તાલીમ માટે જાય છે. હવે ગુજરાતના અધિકારીઓ થાઈલેન્ડ જેવો પાંચ કરોડની વસ્તીવાળો દેશ, જેમાં વીસ જેની ઇકોનોમી માત્ર ને માત્ર સેક્સ ઇન્ડસ્ટ્રીમાંથી સૌથી વધુ વીસ ટકા એનો એની આવક થાય છે અને લગભગ વીસેક લાખ જેટલી મહિલાઓ ત્યાં સેક્સ વર્કર તરીકે કામ કરે છે, એવા થાઈલેન્ડમાં આપણા ડેપ્યુટી કલેક્ટરો, કલેક્ટર કક્ષાના અધિકારીઓ, મ્યુનિસિપલ કમિશનરો સહિતના લોકો તાલીમ લેવા જાય છે. હવે શું ભગવાન તાલીમ લેતા ભગવાન જાણે. ન્યુયોર્કમાં જાય સમજ્યા, લંડનમાં જાય છે. પણ મારો કહેવાનો મતલબ એમ છે કે લંડન, ન્યુયોર્ક, ખાસ કરીને મને સાંભળે છે કે નેધરલેન્ડની અંદર ગુજરાત પાણી પુરવઠા બોર્ડ અને નેધરલેન્ડને સાસરા અને પિયર જેવો સંબંધ છે. પાણી પુરવઠા બોર્ડના સંખ્યાબંધ અધિકારીઓ નેધરલેન્ડમાં તાલીમ લેવા ગયા હશે અને મને એ આશ્ચર્ય થાય છે કે આટલી બધી તાલીમ નેધરલેન્ડથી આવ્યા પછી પણ પાણી પુરવઠા બોર્ડના વહીવટમાં એક પણ એવી તાલીમ, એવી કોઈ વિશેષતા દેખાઈ નથી કે આ લોકો તાલીમ લઈ આવી અને ગુજરાતના પાણી પુરવઠા બોર્ડ દ્વારા ગુજરાતને નંદનવન કરી દીધું હોય. એટલે આ બધી તાલીમો જરૂરી છે, પણ એનો જો આવીને ઉપયોગ ન થતો હોય, માત્ર હરવા ફરવા મોજ મજા કરવા માટે ત્યાં જવાનું હોય તો બહેતર છે કે તમે ન જાઓ. આ એટલા માટે કહેવું પડે છે કે પચીસ વર્ષથી જેટલા બધા સચિવો, કલેક્ટરો, કમિશનરો ગયા છે, એણે આવીને આ ગુજરાત પચીસ વર્ષમાં એ આ ગુજરાતના જો એ લોકો તાલીમ લઈ આવ્યા હોત સાચી અને એનો અમલ અહીંયા થયો હોત તો આજે આ ગુજરાતભરના પંદર હજારથી વધુ રસ્તાઓ તૂટેલા છે, બસો ને એકવીસ પુલો જેટલા બધા બગડેલા છે, સંખ્યાબંધ પુલો તૂટી ગયા છે. તો એ શું તંબુરો તાલીમ લઈને આવ્યા છે? માત્ર ને માત્ર હું તો ખુલ્લેઆમ કહું છું કે મોજ મજા જલસા ને સેક્સ માટે જ ગયા હશે એવું માનવાને પૂરતા કારણો રહે છે. કેમ કે પચીસ વર્ષથી તમે તાલીમ લેવા ગયા હો અવારનવાર અને આવીને પછી એક રસ્તો તમે નથી બનાવી શકતા. મેં કહ્યું એમ ચાઇના જુઓ, હિંમતનગર ને ચિલોડા વચ્ચેનો હાઈવે સાત વર્ષથી પૂરો નથી થતો. આટલો જ રોડ ચાઇનાવાળા પાંચ દિવસમાં પૂરો કરી શકે છે. અતિ આધુનિક મટીરિયલ એવા નીકળ્યા છે સસ્તા. હવે તમને એક સામાન્ય દાખલો આપું કે ભાઈ રોડ ઉપરથી બે તમારે લાઇનમાં જવું હોય તો પટ્ટા જે વ્હાઈટ મારવામાં આવે છે, મોટે ભાગે પેલા કલરના પટ્ટા મારવામાં આવે, એ ભૂસાઈ જાય, ફરીથી એ મારે, ભૂસાઈ જાય, ફરીથી એ થાય, નવા બિલો બને. કેમ ભાઈ અત્યારે નવી ટેકનોલોજી મુજબ એ પટ્ટા તમે મજબૂત પટ્ટીવાળા, શાઇનિંગ પટ્ટીવાળા રાખો તો પાંચ વર્ષ સુધી ચાલે, એ તૂટે નહીં, પણ એમાં કટકી ઓછી મળે, એમાં ભ્રષ્ટાચાર ઓછો થાય. જેમ મેં કહ્યું એમ કે નવા પુલો બનાવે તો ઓછા પૈસા મળે, મરામત કરે તો વધારે મળે. તમે કલ્પના ન કરી શકો એટલી બધો ભ્રષ્ટાચાર આ રોડમાં રિપેરિંગના અને મરામતના નામે હજારો કરોડનું બજેટ હોય એમાં હવે એમાંથી લાખો કરોડો રૂપિયા ખવાઈ જતા હોય છે. આપણે આ જે વાત કરશું એ એટલા માટે કરવી પડે છે કે મોરબીના ઝૂલતા પુલ તૂટ્યો બે ત્રણ વર્ષ પહેલા, ત્યારે સેંકડો નિર્દોષ નાગરિકોના મૃત્યુ થયેલા. ત્યારબાદ ગુજરાત સરકારે મારી જાણ મુજબ નવ માર્ચ બે હજાર ત્રેવીસમાં હાઈકોર્ટમાં રાજ્યના સમગ્ર પુલની સ્થિતિ અંગે એક નવી પુલ નીતિ, એક પ્રકારની નીતિ રાખવામાં આવશે એવી જાહેરાત કરવી પડેલી હતી. હાઈકોર્ટે ઠપકાર આપ્યો એટલે ગુજરાત સરકારે હાઈકોર્ટમાં સોગંદનામું રજૂ કરેલ, તેમાં જણાવેલું હતું કે લગભગ ત્રેસઠ જેટલા પુલો એવા છે કે જેમને રિપેરિંગની જરૂરિયાત છે. બે હજાર ત્રેવીસમાં ગુજરાતની સરકારે સોગંદનામું હાઈકોર્ટમાં કરેલું કે કેટલાક પુલો શહેરી વિકાસ વિભાગ હેઠળ પણ આવે છે. અંદાજે આવા પુલોની સંખ્યા ચારસો સાઠ જેટલી છે, તેમાંથી ત્રણસો અઠ્ઠાણું પુલોને સમારકામની જરૂર નથી. માર્ગ અને મકાન વિભાગ હેઠળ લગભગ ચૌદસો પુલો આવે છે. ગુજરાત સરકારે બે હજાર ત્રેવીસમાં હાઈકોર્ટમાં રજૂ કરેલા સોગંદનામામાં પંદર મુદ્દાની ગાઈડલાઈન પણ રજૂ કરેલી છે. આનો અર્થ એ થાય છે કે બે હજાર ત્રેવીસમાં ગુજરાત સરકારે પુલો ના પુલો ના તૂટે તે માટે નિયમ બનાવેલા, તેનો પૂરતો અમલ આજની તારીખ સુધી થયો નથી, માટે ગંભીરા બ્રિજ તૂટી પડ્યો છે. ગુજરાત સરકારની જ આ અંગે જવાબદારી બને. ગુજરાત હાઈકોર્ટ તો મોટા પુલો, નાના પુલો અને સામાન્ય પુલોની સંખ્યા અને તેની હાલત વિશે પણ માહિતી માંગેલ હતી. તે સમયે રાજ્ય સરકારે વર્ષમાં બે વખત તમામ રાજ્યભરના નાળા, પુલો વગેરેની ચકાસણી કરવાની કોર્ટમાં ખાતરી આપેલ હતી. તો વર્ષમાં બે વખત તો ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગના લગભગ નાના મોટા પુલો, નદી નાળા વગેરે જો એની ગણ્યા ગણવામાં આવે તો આપણને મને આશ્ચર્ય થયું કે એની સંખ્યા પાંત્રીસ હજાર જેટલી થાય છે. આ નાના નાના નાળા, નાના પુલો, મોટા પુલો ગણીને. હવે ગુજરાત હાઈકોર્ટની ફટકાર બાદ ગુજરાત સરકારે બે હજાર ત્રેવીસમાં આ પાંત્રીસ હજાર નાના મોટા નાળા, પુલો, નદીઓનું સર્વેક્ષણ કરેલ છે તેવી પણ જાહેરાત કરેલી. તો તેમાં બાર પુલો અતિ ભયાનક હોવાથી બંધ કરવા પડેલા, બીજા બાર પુલોમાં સમારકામ ચાલુ રાખી ચાલુ રાખવામાં આવેલા સમારકામ કરીને. આ સમારકામ પાછળ પણ એકસો ને પંચાવન કરોડનો અધધક ખર્ચ કરવામાં આવેલો અને બીજા એકસો એકવીસ જેટલા જો પુલોની મરામત કરવામાં આવે આવેલી સામાન્ય, પણ બીજા એકસો સોળ પુલ એવા હતા અને છે કે તેના મજબૂતીકરણ માટે ત્રણસો કરોડની અધતક રકમનો ખર્ચ કરવો પડે તેમ છે. વિચાર કરો, આ માત્ર મરામત મરામતની વાત કરું છું. નવાઈની વાત તો એ છે કે ગુજરાતમાં અંદાજે એક્યાસી હજાર બસો છેતાલીસ કિલોમીટરના લાંબા રસ્તાઓ છે, જેમાં પાંત્રીસ હજાર જેટલા નાના મોટા પુલો, નદી નાળાઓ છે. આનો અર્થ એ થાય કે દર બે થી ત્રણ કિલોમીટરે એક પુલ હોઈ શકે અથવા એક નાળું હોઈ શકે, નાનું નાળું પણ હોઈ શકે. આ બાબતમાં કેટલું તથ્ય છે, આ તો અમે આંકડા ગૂગલ પરથી લીધેલા છે, કેટલું તથ્ય છે તે અંગે તો માર્ગ અને મકાન વિભાગના સચિવ જ સ્પષ્ટતા કરી શકે. બીજી બાજુ ખરાબ રસ્તાઓ, ખાડાઓને કારણે પણ અકસ્માતોમાં સમગ્ર ભારતમાં આપણે જેને મોડેલ ગુજરાતનો નારો લગાવ્યો છે એનો છઠ્ઠો નંબર જે વિચાર કરો કે ભારતભરના રાજ્યોમાં મોડેલ નંબર છઠ્ઠો નંબર છે અકસ્માતોમાં. રસપ્રદ બાબત એ છે કે બે હજાર એકવીસના વર્ષમાં તે સમયના બાંધકામ મંત્રી પૂર્ણેશભાઈ મોદીએ, ભાજપના જ પાછા, રાજ્યના ખરાબ રસ્તાઓ, નબળા પુલો અંગે નાગરિકોને ફરિયાદ કરવાનું જણાવતા તે સમયે લગભગ અધધ કહી શકાય એવા ત્રીસ હજાર જેટલી ફરિયાદો સરકારને મળી હતી. આ માટે મંત્રી ભાજપના જ પૂર્ણેશભાઈ મોદીએ એક WhatsApp નંબર જાહેર કરેલો હતો, એમાં લોકો ફરિયાદો કરતા હતા. આને કારણે મંત્રી પૂર્ણેશભાઈ મોદી સુરતના હોવા છતાં અને ભાજપના પ્રમુખ સી આર પાટીલ પણ સુરતના હોવા છતાં તેમની સૂચનાથી પૂર્ણેશભાઈ મોદીને મંત્રીમાંથી પડતા મૂકવામાં આવેલા હતા. અહીંયા વચ્ચે એક વાત કરી દઉં કે ભાઈ પૂર્ણેશભાઈ મોદીએ જે કઈ હેતુથી લોકોની ફરિયાદ માટે WhatsApp નંબર મૂકેલો એ તો આવકારદાયક બાબત હતી, કેમ કે સરકારને ખબર તો પડે કે અમારે આટલું રિપેર કરવાનું છે. પરંતુ રાજકીય રીતે એવું લાગવા લાગ્યું ભાજપની સરકારને કે ભાઈ આ તો લોકો આટલી બધી ફરિયાદો કરે તો લોકોને ખબર પડશે કે આટલા બધા પુલો, નદી નાળાઓ ભંગાર હાલતમાં છે, તૂટેલી હાલતમાં છે. એટલે સરકારે આ બધો રોષ એ પૂર્ણેશભાઈ મોદીને મંત્રીમંડળમાંથી પડતા મૂકી દીધા, જેથી બીજા મંત્રીઓ પણ આવું કોઈ સારું કામ કરતા વિચારે નહીં. ગુજરાત સરકાર અવારનવાર જાહેરાત કરે છે કે ગુજરાતના અઠ્ઠાણું ટકા રસ્તાઓ પાકા છે, અવારનવાર જાહેર ખબરો કરે સરકાર, અને બે ટકા જ રસ્તાઓ કાચા છે. રાજ્યના નવ્વાણું ટકા ગામો સુધી પાકા રસ્તાઓ છે, તો પછી રસ્તાઓના પુલો તૂટે છે કેવી રીતે જો બધા પાકા જ રસ્તા હોય તો? કેમ કે ગુજરાત સરકારના, એનો અર્થ એમ થાય કે ગુજરાત સરકારના આ દાવા ખોટા છે અને નબળી ગુણવત્તાવાળા રોડ રસ્તાઓ બને છે એટલે તૂટી જાય છે. ગુજરાતમાં હજુ પણ બસો એકવીસ જેટલા કુલ જોખમી પુલો છે તેવો રિપોર્ટ છે. સાથે સાથે ભારત સરકારના નેશનલ હાઈવેના રસ્તાઓને પણ પૂરો ઘણા બધા નબળા છે. ત્રીસ વર્ષ પહેલા વિચાર કરો, એક કિલોમીટર રસ્તા બનાવવા પાછળ અંદાજે ત્રણ કરોડનો ખર્ચ થતો હતો. આજે એક્સપ્રેસ હાઈવેના અદ્યતન રોડ બનાવવા માટે એક કિલોમીટરના રોડ પાછળ મારી જાણકારી મુજબ એંસી કરોડનો અધોધધ ખર્ચ થાય છે અને છતાં પણ નેશનલ હાઈવેના રોડ તૂટેલા હોય છે. એટલે આપણે સમજી શકાય છે કે આ બેફામ ભ્રષ્ટાચાર અને રોડ બનાવવામાં ઓછામાં ઓછા ચાલીસ ટકાથી પણ વધુ રકમની કટકી થતી હોઈ શકે. ક્યાં ચાર કરોડ ને ક્યાં એંસી કરોડનો રસ્તો. ગુજરાતમાં આઠ જેટલા મોટા શહેરોમાં ચાલીસ જેટલા મોટા પુલ છે. તેની સરખામણીએ ગામડાઓને ગામ જોડી રાખતા પુલોની સંખ્યા ઓછી છે. આમાં રેલવેના પુલો પાછા અલગ છે, તેનાથી વધુ સંખ્યામાં ગરનાળાઓ છે. આમ છતાં શહેરોના પુલોની ખૂબ જ ખરાબ હાલત છે, કારણ કે તેમાં ભ્રષ્ટાચાર વ્યાપક પ્રમાણમાં થાય છે. ભારત સરકારની જ સરકારી સંસ્થાએ જાહેર કરેલ છે કે ગુજરાતમાં પંચોતેર ટકા પુલ જર્જરિત હાલતમાં છે. આવો રિપોર્ટ બે હજાર ઓગણીસના નવેમ્બરમાં ભારત સરકારની સંસ્થાએ આપેલો છે અને હવે બે હજાર ત્રેવીસથી આવા પુલ તૂટવા લાગેલા છે. બે હજાર ઓગણીસમાં ભારત સરકારની સરકારી સંસ્થાએ સત્તર જેટલા રાજ્યોના ચારસો પચીસ પુલોની ચકાસણી કરેલી હતી. તેમાંથી બસો એક્યાસી પુલનું માળખું અને ઢાંચો વગેરેમાં નબળાઈ જોવા મળેલી હતી, જેમાં સૌથી વધુ ગુજરાતના પંચોતેર ટકા પુલો ખરાબ છે તેવો ગંભીર રિપોર્ટ આપેલો આપણા મોડેલ ગુજરાતને. આશ્ચર્યની વાત એ છે કે બસો ત્રેપન જેટલા પુલો તો પાંચથી સાત વર્ષના ગાળામાં જ બનવા પામેલા હતા, જે ભંગાર થઈ ગયા. વાસ્તવમાં તો પુલોની ઉંમર, આયુષ્ય સો વર્ષ સુધી ચાલવા જોઈએ. અંગ્રેજોએ બાંધેલી મોરબી શહેરની વીસી ટેકનિકલ સરકારી હાઈસ્કૂલ સો વર્ષ સુધી અડીખમ રહેલી છે, જેમાં મેં અભ્યાસ કરેલો છે. પાણીનું ટીપું ટપકતું નહોતું સો વર્ષ સુધી. અત્યારે તો સો વર્ષથી વધારે થઈ ગયું હશે. ગુજરાત પછી ઝારખંડ અને પંજાબના પુલોની સંખ્યા ખરાબ બાબત ખરાબમાં ખરાબ બાબતમાં ગણાય છે. પંજાબમાં તો આપણી સરકાર છે, જેમ કે અમે ભ્રષ્ટાચાર નથી કરતી. નબળા પુલો અને રસ્તાઓને ખાડાઓ અંગેની હજી વધુ વિગતો આવી રહેલ છે. પરંતુ મોડેલ ગુજરાતમાં દેશભરના બીજા રાજ્યોની સરખામણીએ સૌથી વધુ પુલો નબળા છે તે દર્શાવે છે કે ગુજરાતનું વહીવટી માળખું ભ્રષ્ટાચારને કારણે કેન્સરગ્રસ્ત બની ગયું છે. આમ મેં કહ્યું એમ કે જ્યાં પાંચ વર્ષની અંદર પુલો બનેલા હોય એમાં અમદાવાદનો હાટકેશ્વર બ્રિજ એનો બે નમૂન નમૂનો છે. આજે આપણે સમયની મર્યાદાને કારણે આટલી વિગતો રજૂ કરીશું. હજુ પણ નવી વિગતો સાથે આપની સમક્ષ અમે ફરીથી ઉપસ્થિત થઈશું. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.